નમસ્તે, આજની રેસીપી છે ગુજરાતી ખાટી મીઠી સ્વાદિષ્ટ કઢી બનાવવાની પરફેક્ટ રીત. તો એકદમ સિમ્પલી ફટાફટ 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો આ કઢી બનાવવા માટે મેં 250 ગ્રામ દહીંનો ઘોલ તૈયાર કરી લીધો છે અને એનો વઘાર માટે ગેસ ઉપર તપેલી મૂકી દીધી છે. એમાં 1 ચમચી ઘી, 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, 2 તમાલપત્ર, 2 આખા મરચાં, મીઠો લીમડો, 2 તજના ટુકડા, 2 લવિંગના ટુકડા અને હિંગ એડ કરી લીધી છે. અને જે 250 ગ્રામ દહીંનો ઘોલ તૈયાર કરીને સાઈડ પર રાખ્યો હતો એ એડ કરી દીધું છે. હવે થોડું પાણી એડ કરી દીધું છે માપ અનુસાર અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે. અને આ કઢીને સતત હલાવતા રહેવાનું છે કે જેનાથી તળિયામાં ચોંટે નહીં. તો આ રીતે સતત હલાવવાની છે. હવે નાખ્યું છે સ્વાદ અનુસાર મીઠું અને માપ અનુસાર ખાંડ. આપણને જેવી મીઠી જોઈતી હોય એ પ્રમાણે ખાંડ યા તો તમે ગોળ પણ એડ કરી શકો છો. અને આ દહીં મેં ઘરે બનાવી અને તૈયાર કર્યું છે અને બહુ ખાટું પણ નહીં અને બહુ ફીક્કું પણ નહીં, એ રીતનું માપસરનું ગુજરાતી કઢી બને એ રીતનું દહીં લઈ લીધું છે. તો મિત્રો, તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને શેર કરો, લાઈક કોમેન્ટ કરો. તો કઢી હવે ધીમે ધીમે ઉકળવા લાગી છે અને હું સતત કઢીને હલાવી રહી છું અને આ ગુજરાતી કઢીની સુગંધ પણ આખા ઘરમાં ફેલાઈ ગઈ છે. તો લગ્ન પ્રસંગમાં પણ આ રીતે કઢી બનાવતા હોય છે, એ રીતની કઢી છે. હવે ઉકળી ગઈ છે કઢી, તો મેં ધાણા પણ એડ કરી લીધા છે. તો કઢી ઉકળી અને આ રીતે તૈયાર થઈ ગઈ છે.
અને સતત હલાવી રહીશું. તો આ કઢી આપણે પુલાવ સાથે, ખીચડી સાથે અને ભાખરી સાથે પણ ખાઈ શકીએ છીએ અને ખૂબ જ ટેસ્ટી બનતી હોય છે. તો દોસ્તો, તમે પણ આ રીતે એકવાર કઢી બનાવો, જે આપણે પ્રસંગમાં ખાતા હોઈએ છીએ એ પ્રમાણે. તો પીરસી અને ગરમા ગરમ કઢી તૈયાર છે. તો દેખો, આ રીતની હોય છે સફેદ કઢી અને ફક્ત 10 મિનિટમાં મેં તૈયાર કરી દીધી છે ગુજરાતી સફેદ કઢી. Thank you.